ગામ ગામ માફિયા રાજ. અનેક ઠેકાણે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, કુદરતી સંપત્તિને લૂંટી રહ્યા છે અને ખાણ ખનીજ વિભાગ તમાશદીન બની નથી રહ્યો. ખાણ ખનીજ વિભાગના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ આવા ખનીજ માફિયાઓને પોષી રહ્યા છે. સાપના કણાઓને એ દૂધ પીવડાવી રહ્યા છે, કારણ કે ચોરેલા ખનીજના આ અધિકારીઓ પણ ભાગીદાર છે. અને હાલત એવી છે કે ન છૂટકે ગ્રામીણોએ હવે ગામમાં સીસીટીવી લગાવવા પડે છે. ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો તમે, ફૂલ સ્ક્રીન દ્રશ્યો જોજો એ સીસીટીવીના ફૂટેજના. અને એ ફૂલ સ્ક્રીન દ્રશ્યો છે સાવરકુંડલા તાલુકાના, જ્યાં જીરા અને આંબા ગામ વચ્ચેથી શેત્રુંજી નદી પસાર થાય છે. અહીંયા એક પણ સેન્ટીમીટરની લીજ નથી અપાઈ રેતીની, પણ 3 દિવસમાં રેકોર્ડ થયેલા દ્રશ્યો જુઓ. ડમ્પરો ભરી ભરી ભરીને આખી નદી ખોદી ખોદીને ત્યાંથી માટી લઈ જવામાં આવે છે. અગાઉ આ જ પ્રકારની સ્થિતિ હતી, ગ્રામજનોએ હોબાળો કરેલો, ABP Asmita એ વખતે પ્રસારિત કરેલું, સામે ચૂંટણી આવતી હતી અને નેતાઓ અધિકારીઓ બધા વચ્ચે શું વ્યવહાર થયો, થોડાક દિવસ બંધ રહ્યું, પણ ચૂંટણી પતી અને ફરીથી એક ખેલ ચાલુ થયો છે. હાલત જુઓ, આ ડમ્પરોના કારણે આજુબાજુના ખેડૂતોની ખેતી બરબાદ થઈ રહી છે. જે રોડ છે ગામનો એની હાલત જુઓ, આ ડમ્પરોના કારણે છે. ગામમાં એક પણ ટ્રક નોર્મલ દિવસમાં આવવાની ન હોય, પણ વારંવાર ડમ્પરો દોડે છે અહીંયા એટલે છે. અને ડમ્પરો અહીંયા માત્ર ને માત્ર રેતી લૂંટવા દોડે છે. આખું ગામ જાણે છે, પણ કોઈ કાર્યવાહી નહીં. નથી બોલતો કોઈ ધારાસભ્ય, નથી બોલતો કોઈ સાંસદ સભ્ય. શું કારણ, કેમ મોઢું સીવાયેલું છે, જાજુ કહેવાની જરૂર નથી. બે કારણ હોઈ શકે, અથવા એ માફિયાથી નેતાઓ ડરી રહ્યા છે, અથવા પછી માફિયાઓ જોડે પરોક્ષ રીતે એમને આશીર્વાદ આપી રહ્યા છે. મારી ત્યાંની શેત્રુંજી માતાને કેટલી ખોદી છે ને એના દ્રશ્યો પણ જોજો, એના દ્રશ્યો જોજો. મારી ટીમને કહે છે નદી બતાવીશું. આખી નદી ખોદી નાખી છે, ચારે કોરથી, ચારે કોરથી નદી ખોદી નાખી છે. અને ખાણ ખનીજ વિભાગ તમાશો જોવે છે, તમાશો તમાશો. ખાણ ખનીજ વિભાગના મંત્રી હોય કે પછી અધિકારીઓ, જોઈ લો આ દ્રશ્યો. જ્યાં તમે લીજ નથી આપી ત્યાં માટી કોણ ચોરે છે? સીસીટીવીના ફૂટેજ છે. કેમ તમારો વિભાગ કાર્યવાહી નથી કરતો? તમારો વિભાગના એ અધિકારીઓ દલાલી કરે છે, આ માફિયાઓના દલાલ છે. હું બીજો ગંદો શબ્દ વાપરવા નથી માંગતો.
કારણ કે એમનું ગંદુ કૃત્ય છે. પણ મારી ચેનલનું નામ ABP Asmita છે ને, એટલે હું શબ્દ વાપરતો નથી આ દલાલો માટે. પણ આ સ્થિતિ છે. સારી વાત એ છે, આંબા ગામના મહિલા સરપંચ એમને હિંમત કરી, સીસીટીવી કેમેરા લગાવ્યા અને હવે એમને વિનંતી કરી છે સરકારને, વિનંતી નહીં ચીમકી આપી છે કે આ બધા ખેલ બંધ કરાવડાવજો. આ મહિલા સરપંચ જાતે ત્યાં પહોંચ્યા હતા, જગ્યા જુઓ, એ નદીને કેવી રીતે ખોદી છે, ખેડૂતોના ખેતરો ધોવાય છે, શેઢા ધોવાય છે, રોડ ધોવાય છે, રોડ તૂટી જાય છે આ ડમ્પરોના કારણે, માટી લૂંટાય છે અને તમામ તમાશદીન. દક્ષાબેન જીરા ગામના સરપંચ છે, તેમને હિંમત કરી છે. દક્ષાબેનને સાંભળી લઈએ.
કેટલા સમયથી આ રેતી ચોરી થાય છે?
રેતી ચોરી ઘણા સમયથી થાય છે અને હું 3-4 વર્ષથી તો અવારનવાર રજૂઆત કરતી આવી છું અને ખાણ ખનીજમાં પણ હું રજૂઆત કરું છું. એ લોકો પણ કાંઈ આમાં ધ્યાન આપતા નથી અને આવે છે તો આવીને જતા રહે છે અને આખું આડા કાન કરે છે. એને પણ બધી ખબર જ છે, આમાં એનો પૂરો સાથ છે. અને બીજું એ કે મોટા ડમ્પરો ચાલે છે તો અમારા રોડ રસ્તાઓ તોડી નાખ્યા છે અને ગટર લાઈનો તોડી નાખી છે. અમારા ખેડૂતોને જે ગાડા લઈને આવે છે એને હાલવામાં હાલાકી પણ પડે છે.
આ જે રેતી ચોરી થઈ રહી છે ત્યારે દિવસ અને રાત્રિ બંને સમયે આ રેતી ચાલે કે રેતી ચોરીના ડમ્ફરો ચાલે છે કે રાતના જ ચાલે છે?
દિવસ ને રાત બંને ટાઈમ ચાલે છે, પણ જ્યારે દિવસે અમે બંધ કરાવીએ તો રાતે ચાલે.
ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ તમે ચૂંટણી બહિષ્કાર કર્યો હતો રેતી ચોરી મામલે, ત્યારે તંત્ર દ્વારા શું પ્રત્યુત્તર?
જ્યારે અમે બહિષ્કાર કર્યો તો ત્યારે તંત્ર દ્વારા એ લોકોએ એમ કહેલું કે હવે આજ પછી રેતી ચોરી નહીં થાય. અમારી સાથે ગામ પણ હતું.
જો રેતી ચોરી આ અટકશે નહીં તો એક મહિલા સરપંચ તરીકે શું રણનીતિ રહેશે?
જો આમાં કોઈ પગલાં લેવામાં નહીં આવે તો હું મહિલા સરપંચ તરીકે ગામમાં મહિલાઓ છે એને લઈ જઈશ ત્યાં અને હું મહિલા રેડ પડાવીશ.
એક મહિલા જનપ્રતિનિધિ આટલી હિંમત કરતી હોય, આશા રાખું તેના પુરુષ નેતાઓને હવે તો શરમ આવે, હવે તો શરમ આવે, હવે શરમ આવે, હવે શરમ આવે. આ નારી હિંમત નથી હારતી અને એટલે જ કહું છું ત્યાંના સ્થાનિક નેતાઓને હવે જાગજો. જોકે વાત સરળ એટલે નથી કે આ માફિયાઓ જે પ્રમાણિક સરપંચો છે એમની ઉપર હુમલા પણ કરે છે, એમને હેરાન પણ કરે છે. જ્યાં સેટલમેન્ટ થાય છે ત્યાં ક્યાંય તકલીફ નથી, પણ જે અવાજ ઉઠાવે છે તેમની ઉપર હુમલા થાય છે. કેવી રીતે હુમલા કર્યા, કોની ઉપર હુમલા કર્યા એ આખું જાણીએ આપણે. મારી સાથે ધવલસિંહ ઝાલા ધારાસભ્ય બાયડના છે, અપક્ષ ધારાસભ્ય છે, સરકારના સમર્થનમાં છે. વિઠ્ઠલભાઈ વાડોદરી દોરિયા માજી સરપંચ કરજાણા ગામ. વિઠ્ઠલભાઈ, આપનાથી જ વાતની શરૂઆત કરવા માગીશ. આપે પણ અવાજ ઉઠાવેલો, કેવી રીતે અવાજ ઉઠાવેલો અને આ માફિયાઓએ શું શું કરેલું?
સાહેબ, જે તે સમયે હું કરજાળા ગામમાં ગ્રામ પંચાયતનો ઉપસરપંચ હતો અને રેતી ચોરી અટકાવવા હું જાતે જ જતો હતો, તો મારા ઉપર રેતી ચોરી અટકાવવાના ખાર રાખી અને મારા બે પગ ભાંગી નાખેલા, જોરદાર મારી હાથે ગાડી ભટકાવી અને મારા પર હુમલો કરેલો, બરાબર છે. અને મારો ડાબો પગ અને જમણો પગ બે ભાંગી નાખેલા.
જી, આપ ખુદ બીજેપીના તાલુકા મહામંત્રી પણ રહી ચૂક્યા છો અને હતા પણ
હા, હું તાલુકા ભાજપનો મહામંત્રી પણ રહી ચૂકેલો છું સાવરકુંડલા.
આપ શું માનો છો, કોનું પાપ છે જેના કારણે આ માફિયા મોટા થઈ રહ્યા છે
આગેવાનો અને અધિકારીઓનું.
અને એક્ઝેક્ટલી કરે છે શું, કેવી રીતે આખો વ્યવહાર ચાલે છે અને કેટલા રૂપિયામાં વ્યવહાર ચાલતો છે અને કેટલી માટી ચોરતા હશે?
સાહેબ, મારા ગામમાં તો આજની તારીખમાં તમારી સામો બેઠો છું છતાં પણ 24 કલાક ટ્રેક્ટરો ચાલે છે, બરાબર છે. કોઈ એમને કોઈ પૂછવાવાળું જ નથી. સ્થાનિક આગેવાનો હપ્તા લે છે અને ખનીજ માફિયાનો ત્રાસ વધતો જાય છે.
અચ્છા, મને કોઈએ એમ કહ્યું કે અમરેલી થઈને, અમરેલી એટલે સાવરકુંડલા અમરેલીમાં જતા હોય ત્યાં આરટીઓ ઓફિસ આગળથી પણ પાસ થતા હશે આ ડમ્પર.
હા હા હા, બધે બધે થાય, એને કોઈ નામ જ લેતું નથી એનું.
ખેર, આ સ્થિતિ અનેક ગામડાઓની છે. વિઠ્ઠલભાઈ, ખેતીને કેટલું નુકસાન છે, નદીને કેટલું નુકસાન છે?
સાહેબ, ખેતીને નુકસાન એટલું મોટું છે કે જે મારા ગામમાં જે સેલ નદી આવેલી છે એમાં રેતી પુષ્કળ હોય અને જો પાણી હાલે તો પાણી અંદર સોર્સમાં જાય અને કૂવા રિચાર્જિંગ થાય તો ખેતીને મોટી આવક થાય, અને જો આ જ રીતે 2 વર્ષ ચાલશે તો ખેતી ઉજળ થઈ જશે સાવ.
જે લોકો અવાજ ઉઠાવે છે, શું પોલીસ કે પ્રશાસન મદદ કરે છે ખરું એમને?
નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
ધવલસિંહ મારી સાથે જોડાય. ધવલસિંહભાઈ, આ વાત એકલી સાવરકુંડલાની નથી મોટા ભાઈ, આ સુરેન્દ્રનગર હોય કે સુરત હોય કે તમારું ઉત્તર ગુજરાતના એકે એક નદી હોય, ક્યાં સુધી આ નેતાઓ આવા માફિયાઓની દલાલી કરશે? માફ કરજો, જનપ્રતિનિધિ માટે શબ્દ વાપરું છું, પણ દલાલી ના કરતા હોય ને સાહેબ તો કોઈની તાકાત છે માફિયાની? એ ધારાસભ્ય સક્રિય હોય, સાંસદ સક્રિય હોય તો કોઈની તાકાત છે એક વાટકી પણ માટી અંદરથી ચોરી જાય? ક્યાં સુધી કરશે દલાલી અને કેમ કરતા હશે?
પહેલાં તો ABP અસ્મિતાનો હું તો આભાર માનું છું કે હર હંમેશ જ્યારે પણ Hun To Bolish ઉપર રોનકભાઈ આપ કોઈ પણ વાત લઈને આવતા હોય છો, એ પ્રજાને જાગૃત કરવાની વાત હોય છે અને ખૂબ સારી વાત હોય છે. ખાસ કરીને જે રીતે વાત કરી રેતી ખનનની, મારી પહેલાં એક સરપંચે વાત કરી, એવું થતું હોય છે હું માનું છું. પરંતુ આમાં એવું નથી કહેતો કે કોઈ નેતાઓ કે કોઈ આગેવાનો આમાં ભાગ ભજવતા હશે, 1-2% લોકો, 5% લોકો હશે આગેવાનો, પરંતુ પરિસ્થિતિ રોનકભાઈ એવી છે કે સરકાર તો પારદર્શિતાથી કામ કરવા માગે છે, પરંતુ ક્યાંક કોઈક અધિકારી આ પ્રકારના કામ કરતા હોય છે. હવે રેતી ખનનની વાત કરીએ આપણે તો રેતી ખનનની મંજૂરી સવારે 6થી 6 હોય છે અને 6 વાગ્યા પછી તો જ્યારે પણ ડમ્ફરો રોડ ઉપર દેખાય, આરટીઓના અધિકારી પણ આ જોતા હશે, દેખાય એટલે સમજી લેવાનું કે સાંજે 6 વાગ્યા પછી જેટલા પણ ડમ્ફરો રેતીના બહાર આવે છે એ સ્ટોકયાર્ડમાંથી આવતા હોય તો વાત અલગ છે, પરંતુ એ ખોટા બિલો મૂકીને કાયદેસરથી રેતીની ચોરી થતી હોય છે. બીજી વાત કરું કે જે જગ્યાએ લીઝો મંજૂર થઈ છે એ જગ્યાએ તો હું માનું છું કે મને જે માહિતી મળી છે ત્યાં 70%થી 80% લોકો એ જગ્યાએ ખોદકામ થતું જ નથી, એની આજુબાજુના વિસ્તારોમાં ખોદકામ થતું એવું મારું અંગત માનવું છે, તો જ આટલી મોટા પ્રમાણમાં રેતીની ચોરી થતી હોય છે. રોનકભાઈ, માઇનિંગના નિયમો છે, જ્યારે લીઝ મંજૂર થાય ત્યારે 3 મીટરનું ખોદકામ હોવું જોઈએ અને એમાં આટલું જ આટલા ઘન ફૂટ મીટર માટી નીકળશે, રેતી નીકળશે, આવું પરફેક્ટલી હોય છે. બીજી વાત પણ હું તમને આ જ સંદર્ભમાં થોડું રોનકભાઈ આપને પણ ધ્યાન દોરવા માગું છું અને સરકારી અધિકારીઓને પણ આ વાતથી કદાચ સમજાય તો સારું છે. મારા વિસ્તારની અંદર સફેદ પથ્થરની ખૂબ મોટા પ્રમાણમાં ચોરી થાય છે. મારો એકલો જ જિલ્લો નથી કહેતો હું, સાબરકાંઠા આવી ગયું, અરવલ્લી આવી ગયું, મહીસાગર આવી ગયું, પંચમહાલ આવી ગયું, એનું પણ ખનન, અને હું એવું કહી શકું કે 70%થી ઉપર વધારે પ્રમાણમાં આ સફેદ પથ્થરનું ખનન થાય છે અને એમાંથી સફેદ પથ્થરની ચોરી થઈ એના પાવડર બને અને બધા ઉપયોગમાં પણ આવતી હોય છે. એવી જ રીતે મારા આંબલિયારા વિસ્તારની અંદર એક બોક્સાઇડ જેની ગામ લોકોએ ખૂબ ફરિયાદ કરી, એમના ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો. નવાઈની વાત એ છે કે પોલીસે ભૂતકાળમાં, અત્યારની પોલીસ નહીં પણ બધું ભૂતકાળમાં પોલીસે તે તેનપુર ગામના 22 લોકો ઉપર ફરિયાદ દાખલ કરી. અન્નપૂર્ણા મિનરલ સ્ટોક યાર્ડ, સાહેબ નવાઈની વાત એ છે કે એમાં હું એવું માનું 2થી 3 લાખ ટન બોક્સાઇડની વહેંચણી થઈ ગઈ. 12 વર્ષથી બોક્સાઇડ બંધ છે એવું માહિતીમાં આપવામાં આવ્યું છે અને આજની તારીખમાં પણ એ કોઈ ભાઈ છે, આજની તારીખમાં પણ ત્યાં બોક્સાઇડની ચોરી ચાલુ છે. હું આ પરમ દિવસે જ હું ગયો, મેં જોયું તો ત્યાં ટ્રકો ભરાતી હતી. માત્ર એનએનો ઓર્ડરમાં એવું છે કે ત્યાં સ્ટોક કરવાનો, પરંતુ આજુબાજુની વિસ્તારોની જગ્યાઓમાંથી ખોદી ખોદીને લાવી અને એને એટલો મોટા પ્રમાણમાં વેપાર થયો છે. અને જે બોલવા જાય એના પર ફરિયાદો ખોટી દાખલ કરાવવાની, પૈસાની તાકાતથી આ કરવાનું. એટલે રોનકભાઈ આવી ઘટનાઓ બનતી હોય છે એટલે ક્યાંય આગેવાનો પણ આગળ નથી આવતા.
જી નહીં, ધવલસિંહભાઈ માફ કરજો, ધવલસિંહભાઈ માફ કરજો, ધવલસિંહભાઈ આપે કહ્યું કે નેતાઓ નહીં મળેલા હતા, આપે જ કહ્યું કે આગેવાનો આગળ નહીં આવતા, એ ત્રેવડ ના હોય આગળ આવવાની, તો એ આગેવાન છનો ધારાસભ્ય.
બીજી વસ્તુ કહું રોનકભાઈ આપને, ધારાસભ્ય તરીકે અમે કામ કરતા હોઈએ છીએ. હાજી જી જી રોનકભાઈ જી હું એ જ વાત કરું છું,
અને બીજું, ચારે કોર આવું ચાલતું હોય સાહેબ, અને તમે અમારો ધારાસભ્યને ખબર ના હોય, ધારાસભ્યને ખબર ના હોય, મને સમજાવો, હેડો કહી દો.
હું એ જ
તાલુકા પંચાયતના સભ્યને ખબર હોય, જિલ્લા પંચાયતના સભ્યને ખબર, ધારાસભ્યને ખબર હોય, તો એનો મતલબ શું થયો મને સમજાવી દો, મને એક લાઈનમાં સમજાવી દો.
સાચી વાત છે, 100% કે રોનકભાઈ, આમાં શું હોય છે કે અધિકારી ક્યાંક ને ક્યાંક ખોટી માહિતી આગેવાનોને આપતા હોય છે કે ભાઈ આ કાયદેસરની લીઝ છે, આ કાયદેસરના પ્રમાણમાં ચાલે છે. જો મેં તમને આ ઉદાહરણ આપ્યું અન્નપૂર્ણા મિનરલ સ્ટોકયાર્ડનું, જો એની તપાસ કાયદેસર અધિકારીઓએ કરી હોય તો હું કહું છું 100% એના ઉપર કરોડો રૂપિયાનો દંડ થાય એવો છે. અને એટલે સુધી માહિતી છે કે આની પાછળ કોઈ ગવર્મેન્ટનો મોટો ઓફિસર છે, એની અંદર સાયલેન્ટ પાર્ટનર છે, આવી માહિતી છે, એના કારણે આના ઉપર કોઈ એક્શન નથી લેવાતી.
જી
આવા બોગસ માણસો માટે બોલવા માટે પણ આગેવાનો તૈયાર હોય છે. અમે આપના માધ્યમથી, આ એબીપી અસ્મિતાના માધ્યમથી કીધું છે, હવે જોઈએ છે કેટલું આના પર એક્શન લેવાય છે.
જી ધવલસિંહભાઈ જુઓ, હા
પરંતુ મારે દુઃખ એ યુવાનોની આજે એને ગવર્મેન્ટ નોકરી નથી મળતી, એ યુવાનો આજે ફસાયેલા છે.
જી
આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.
જી ધવલસિંહભાઈ જો આપે કહ્યું ને કે અધિકારીઓ નિયમો બતાવી દે ને સાચી ખોટી વાત કરી દે, વિઠ્ઠલભાઈ મારી જોડે જોડાય.
રોનકભાઈ. જી રોનકભાઈ.
વિઠ્ઠલભાઈ, એ વિસ્તારમાં રેતીની લીઝ અપાયેલી છે ખરી, મને કહી દો.
નહીં, બિલકુલ નથી, ક્યાંય અપાણ જ નથી.
એ
કારણ કે ત્યાં છે ને સેન્સિટિવ ઝોન છે, બરાબર છે, એટલે લીઝ ક્યાંય આપતા જ નથી.
ઇકો સેન્સિટિવ ઝોન છે એ બેઝ ઉપર આપી નથી, બરાબર ને?
ઇકો સેન્સિટિવ ઝોન. હા, હમ હમ
અને વર્ષોથી નથી ત્યાં ઇકો સેન્સિટિવ ઝોનના કારણે પ્રતિબંધ છે.
હા.
હવે ધવલસિંહભાઈ મને કહો, ક્લિયર જ છે કે લીઝ નથી જ અપાઈ અને ક્લિયર જ છે, આવ જ છે. સાવરકુંડલાની આજુબાજુમાં ક્યાંય અમરેલી જિલ્લામાં લીઝ ઓફિશિયલ નહીં અપાઈ તો એ રેતી આવતી હોય, ડમ્પરો આવતા હોય તો ધારાસભ્યને ખબર ના પડે સાહેબ?
સાહેબ,
મને સમજાવો. ચલો, તાલુકા પંચાયતના સભ્યને ખબર ના પડે, જિલ્લા પંચાયતના સભ્યને ખબર ના પડે, અને એના કિકલા થોડા છે કે પેલો અધિકારી સમજાવવામાં આપણે સમજી જઈએ.
આપની વાત સાચી છે, બધાને ખબર પડે.
તો કરવાનું શું આ બધાને?
આપની વાત સાચી છે રોનકભાઈ. જ્યારે મારા ધ્યાન ઉપર આ વાત આવી હતી, મારા વિસ્તારની જ વાત કરીને હું આપને ઉદાહરણ આપું છું કે ધ્યાન ઉપર વાત આવી હતી ત્યારે મેં ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા સીએમ છે, એમને મેં ધ્યાન દોર્યું હતું. એમણે તાત્કાલિક ધોરણ ઉપર ફોન કરીને એના ઉપર એક્શન લેવાનું કીધું હતું. એટલે સરકાર તો કામ કરી રહી છે, પરંતુ એ આગેવાનો, આપની વાત 100% સાચી છે કે આગેવાનોએ પણ બહાર આવવું પડે. અને બીજી વાત છે કે જેમ સ્થાનિક લોકો આ સરપંચ જાગૃત થયા, પેલા બેન સરપંચ શ્રી એક લેડીઝ તરીકે હું એમને ધન્યવાદ આપું છું કે એમણે હિંમત કરી છે. એટલે અધિકારીઓ પાછા એને સરપંચ તરીકે કેટલા દિવસ સુધી કામગીરી કરે છે અને એમાં મદદ કરે છે એ પણ જોવાનું રહ્યું. પરંતુ મને એટલી ખબર છે કે આગેવાનોએ પહેલ કરવી પડશે અને અધિકારીઓને પણ હું વિનંતી કરું છું કે ભાઈ સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એ કામ કરી રહી છે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય કે ગમે તે હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક આગેવાનો જાગૃત થશે તો આની પાછળ ક્યાંય પણ કોઈ પણ અધિકારી જો ખોટું કરતો હોય તો 100% એના પર એક્શન લેવાય અને એના પર એક્શન લેવાનું જો ઉદાહરણ પૂરું થશે તો હું માનું છું કે આખા ગુજરાતની અંદરથી ક્યાંય પણ આ જે ખનનની પ્રક્રિયાઓ ચાલતી હોય, પછી એ બોક્સાઇડ હોય કે વ્હાઇટ પથ્થર હોય કે કપચી હોય કે ભાઈ રેતી હોય કે કોઈ પણ પ્રકારનું, તો એને રોકવા માટે કડક કાયદો બનાવવો પડે અને કડક પ્રમાણે અમલ પણ કરવો પડે.
જી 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 જી. વિઠ્ઠલભાઈ, અંતમાં આપની પાસેથી જાણવું છે, આની દવા શું? આ બંધ કરવાની દવા શું?
સાહેબ, કોઈ દવા નથી.
દવા તો શોધવી પડે વિઠ્ઠલભાઈ, આવતો થોડું હોય. મન ફાવે લૂંટી જાય આપણા ગુજરાતને.
સાહેબ, હું જ્યારે ઉપસરપંચ હતો ને ત્યારે એક ખાણ ખનીજના અધિકારી અમરેલી જાદવ સાહેબ કરીને હતા, બરાબર છે. એમને હું જ્યારે ફોન કરું ત્યારે એ 15 મિનિટમાં આવી પહોંચતા હતા ત્યાં, અને જેટલા ટ્રેક્ટરો હોય એ બધાને પકડી જતા હતા. ત્યાર પછીનો કોઈ એવો અધિકારી બી નથી આવ્યો.
જી, ખેર આ બંનેનો ખૂબ ખૂબ આભાર. અંતમાં એટલું કહીશ, અનેક પ્રમાણિક અધિકારીઓ પણ છે, પણ એ પ્રમાણિક અધિકારીઓની આ ભ્રષ્ટ અધિકારીઓ જોડે રહી પેલા માફિયા પાસે જાસૂસી કરાવે છે અને પ્રમાણિક અધિકારીઓ પર હુમલા પણ થાય છે. પણ મારો સવાલ એ તમામ જનપ્રતિનિધિઓને છે, તમારા ત્યાં બદલી કરાવીને આવેલો ભ્રષ્ટ અધિકારી, એને એ નદી સાથે કોઈ લેવા દેવા નથી, ત્યાંની પ્રકૃતિ સાથે લેવા દેવા નથી, એ લૂંટી 2-3 વર્ષમાં બદલી કરાવીને જતો રહેશે. પણ તમે તો ત્યાં જન્મેલા છો ને, એ નદીમાં નહાયેલા છો ને, એ નદીના પાણીથી પાકેલું અનાજ ખાઓ છો ને, કમસે કમ જે ભૂમિનું લૂણ ખાઓ છો ને, ને એની તો શરમ રાખો. અને એટલી નિર્માલ્યતા તો ક્યારે ના હોઈ શકે કે 2 ટકાના માફિયા એમની મારા ગુજરાતનો કોઈ જનપ્રતિનિધિ દલાલી કરે, એવી સ્થિતિ નથી આવી ગુજરાતની અંદર. હું ફરીથી કહું છું, એવી સ્થિતિ ક્યાંય નથી. જનપ્રતિનિધિઓએ કમસે કમ, હું જાણું છું રાજનીતિમાં રૂપિયા વગર નથી ટકાતું, ક્યાંક આખાડા કાન પણ કરવા પડે, પણ કમસે કમ સાહેબ આપણી ભૂમિને લૂંટે, જમીન માને લૂંટે, નદી માના ઉપર ઘા કરાવવા, એમની તો દલાલી ના કરાય. અને શું કરાય ને, કેવી રીતે પાઠ ભણાવાય ને, એ આપણા સાવરકુંડલાના આ મહિલા સરપંચ પાસેથી ના આવડતું હોય ને તો શીખી આવજો.